વાપી નજીક આવેલ ટુકવાડા ગામે બનેલ ગ્રીન ઓર્ચિડ સોસાયટીનું ગંદુ પાણી ખેડૂતની વાડીમાં જતું હોય ખેડૂતને લાખોનું નુકસાન થયું છે. જે મામલે ખેડૂતે સોસાયટીના રહીશો અને ટુકવાડા ગ્રામ પંચાયતને પ્રાંત અધિકારી, કલેક્ટર સહિત તમામને રજૂઆત કરી છે, પરંતુ આ મામલે સોસાયટીના રહીશો અને ગ્રામ પંચાયત એકબીજા પર ખો આપી રહ્યા છે. ટુકવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં પાંચ એકરની આંબાવાડી ધરાવતા મનોજ નંદાણીયા નામના ખેડૂત માટે નજીકમાં બનેલી ગ્રીન ઓર્ચિડ સોસાયટી આફત બની રહી છે. આ સોસાયટીમાં પચાસથી વધુ લક્ઝુરિયસ બંગલા બનાવવામાં આવ્યા છે, જેના રહીશો દ્વારા સોસાયટીના એસટીપીનું પાણી અને ક્યારેક સીધું જ છોડી દેવાતું ગંદુ પાણી સોસાયટી બહાર રસ્તા પર કાઢવામાં આવે છે. આ પાણી મનોજ નંદાણીયાની આંબાવાડીમાં જતું હોય આંબાવાડી ખરાબ થઈ ગઈ રહી છે. આ અંગે મનોજ નંદાણીયાએ જણાવ્યું હતું કે સોસાયટીની બહાર ગટર લાઈન નથી, એટલે કુદરતી વહેણમાં પાણીનો ભરાવો થાય છે, જે રસ્તા પરથી પસાર થતા ગામ લોકોના આરોગ્યને જોખમ આવે છે. આ પાણીના નિકાલ માટે તેની વાડીની દિવાલમાં બાકોરું પાડી દેતા પાણી તેની વાડીમાં આવે છે અને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યામાંથી છુટકારો અપાવવા ટુકવાડા પંચાયત, પ્રાંત અધિકારી, કલેક્ટર સહિત તમામ કચેરીમાં લેખિત રજૂઆત કરી છે, પરંતુ તેનું નિરાકરણ આવ્યું નથી. પંચાયત અને સોસાયટી એકબીજા પર ખો આપી છટકી રહ્યા છે, જેમાં નુકસાન થઈ રહ્યું છે. આ અંગે ટુકવાડા પંચાયતના સરપંચ સાથે અને સોસાયટીના રહીશો સાથે એક મિટિંગ પણ કરવામાં આવી હતી, જેમાં પણ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. મિટિંગ બાબતે ટુકવાડા ગ્રામ પંચાયતના સરપંચ શીતલબેન પટેલે જણાવ્યું હતું કે હાલમાં જે સમસ્યા નિર્માણ થઈ છે તે અંગે પંચાયત પણ જાગૃત છે. આવા પાણીથી રોગચાળો ફેલાઈ શકે છે. ગામમાં ગટર માટેની જે ગ્રાન્ટ મળી છે તે ગ્રાન્ટમાંથી પ્રથમ ફેઝમાં બાવરીમોરા ફળિયામાં ગટર બની છે. બીજી કોઈ ગ્રાન્ટ પણ હજુ સુધી મળી નથી. અહીંની જે સમસ્યા છે તે અંગે જો સોસાયટીના રહીશો પણ તેમાં સહયોગ આપે તો જ તેનું વહેલી તકે નિરાકરણ લાવી શકાય. સામાન્ય રીતે તો સોસાયટીના ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની તમામ જવાબદારી બિલ્ડરની અથવા ત્યાં રહેતા સોસાયટીના રહેવાસીઓની જ હોય છે.
આ જે પાણીનો નિકાલ કરવાનો હોય છે, જે પંચાયત થ્રુ ઠરાવમાં લખી જ આપવામાં આવે છે અને જે ઉપરથી નકશા પાસ કરીને આવે છે તેમાં ચોખ્ખું લખેલું જ હોય છે કે પૂરેપૂરી જિમ્મેદારી બિલ્ડરની હોય છે જે પાણીનો નિકાલ કરવાનો હોય છે. ને અમે જે ઠરાવ આપ્યો છે બાંધકામનો, તેમાં પણ ચોખ્ખું લખેલું જ હોય છે કે આ પૂરેપૂરી જિમ્મેદારી બિલ્ડરની હોય છે કે પાણીનો નિકાલ કરવાની. અને જે અત્યારે જે સમસ્યા ઊભી થઈ છે અને સ્વચ્છતા બાબતનું છે કે ગંદુ પાણીના લીધે રોગચાળોને ફેલાય, એના માટે અમે પણ બનતી કોશિશ જરૂર કરીશું કે આનો પાણીનો નિકાલ થાય અને ગામને સ્વચ્છ બનાવીએ અને આગળ બિલ્ડર જોડે આ એમની જોડે વાત કરીને, ચર્ચા કરીને અમે બનતો પ્રયાસ અમે જરૂર કરીશું.
ખાસ કરીને આપણે અહીંયા ગટર લાઈન છે ખરી?
ના, ગટર લાઈન અત્યારે નથી. આપણે કશે પણ ગટર લાઈન નથી અત્યારે. હવે જે ગટર લાઈનની ગ્રાન્ટ આવે છે તેમાંથી અત્યારે હવે અત્યારે તો બાવરીમોરામાં બની ગઈ છે અને પાછી ગ્રાન્ટ આવશે ત્યારે અમે જોઈતી જરૂરી અમને કોશિશ કરશું કે એમનો પ્રશ્નનો હલ થાય અને પૂરતી કોશિશ અમે જરૂર કરશું એમ નિકાલ માટે, પાણીના નિકાલ માટે.
પછી તમારી તમને સહકાર માટે તમે પંચાયત.
કરવા માંગે છે, તો તમે સોસાયટી પાસેથી શું સહકાર?
સોસાયટીને પંચાયત મળીને અમે જેમ બને તેમ જલ્દી આનો સમસ્યાનો નિકાલ થાય એ જ અમે ઈચ્છીએ છીએ કે આગળ જતાં કોઈ બીમારી લોકોને નહીં આવે અને સ્વચ્છતા બાબતે કે જે નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે સ્વચ્છતા વિશે, એટલે તેના માટે અમે પણ કટિબદ્ધ છે કે અમે પણ એ વિચારીએ કે ગામમાં સ્વચ્છ રહે, ગામ સ્વચ્છ રહે, લોકોનું આ લોકોનું આરોગ્ય સારું રહે, એના માટે અમે પણ ઈચ્છીએ કે ગામમાં ગંદકી ન ફેલાય અને આવા રોગચાળો ન ફેલાય. તેના માટે અમે પણ કે અમે પણ મદદ કરશું એ લોકોને અને સોસાયટી થ્રુ ને સોસાયટીને પંચાયત મળીને એનું જલ્દી નિરાકરણ કરશું.
હું દૌલતભાઈ પટેલ, ગ્રીન ઓર્ચિડ સોસાયટી ટુકવાડાનો પ્રેસિડેન્ટ છું. છેલ્લા બે વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ અને સોસાયટી રજિસ્ટ્રેશન કરાવી છે. અમે લોકો અહીંયા જ્યારે રહેવા માટે આવ્યા ત્યારે એસટીપી પ્લાન્ટ ચાલુ નહોતો, પરંતુ અમે લોકો બિલ્ડર છોડી ગયા અને બિલ્ડર પોતાની કોઈ જવાબદારી નિભાવી નથી. તે છતાં અમે લોકોએ બધાએ ભેગા થઈને એસટીપી પ્લાન્ટનો ખર્ચો કરીને ચોખ્ખું પાણી, ડ્રિંકેબલ વોટર કાઢવાની જવાબદારી એસટીપી પ્લાન્ટવાળાની હતી, એટલે એ રીતનું પાણી અમે કાઢીએ છીએ. પરંતુ એ પાણી પંચાયતના નાળા સુધી આવે છે અને નાળાથી સામેની તરફ જાય છે. તો સામેની તરફથી આગળ લઈ જવાનું પાણી જવાબદારી જનરલી બિલ્ડરે અમને એમ કીધેલું કે ભાઈ, એ પાણી કાઢવાની જવાબદારી બિલ્ડર પંચાયતની છે. તો પંચાયતમાં હવે ત્યારે સરપંચ કોણ હતું ને કોણ નહીં ખબર નહીં, પણ આજે નવા સરપંચ આવ્યા છે, આ બેન આવ્યા છે સરપંચમાં, એ કહે કે અમે લોકો નહીં કાઢી શકીએ પાણી. એટલે અમારે હવે એની ગટર લાઈન કરવા માટેની વ્યવસ્થા કરવા માટે કીધું છે, જેના માટે હવે પંચાયત શું સહકાર આપે એના પર બધો આધાર છે. કાલે પંચાયતમાં મિટિંગ થશે અને એ લોકો મને કહેશે કે અમે આટલો સહકાર આપીએ છીએ, તો અમે એ સહકારથી આગળનું કામ કરીશું.
આપણો સહકાર કઈ રીતનો રહેશે?
એમાં હવે પંચાયત શું સહકાર આપે? ફાઇનાન્શિયલી સહકાર જોઈએ. અમારી સોસાયટીમાં લગભગ ત્રીસેક જેવા મકાન બિલ્ડરના છે જે વેચાયેલા નથી હજી, અને એનું મેન્ટેનન્સ પણ અમને મળતું નથી. મેન્ટેનન્સના આઠેક લાખ રૂપિયા આઉટસ્ટેન્ડિંગ છે. કાયદેસર બિલ્ડરે મેન્ટેનન્સ આપવું જોઈએ, પણ એ પણ અમને આપતા નથી. એમાં પણ એ લોકો નાદારી નોંધાવે છે. એટલે અમારે હવે એમાં જવું તો ક્યાં જવું? શોર્ટ ઓફ ફાઇનાન્સ તો છે જ, ઓલરેડી પૈસા છે જ નહીં. સોસાયટીમાં રહેવાવાળા ઓલરેડી પૈસા દર મહિને મેન્ટેનન્સના આપે છે. એક્સ્ટ્રા મેન્ટેનન્સમાંથી પૈસા ભેગા કરવાના, બધાને કન્વિન્સ કરવાનું.
અહીંયા વારંવાર છેલ્લા એક વર્ષથી મેં પ્રાંતમાં, કલેક્ટરને બધાને રજૂઆત કરી છે, પણ વારંવાર એ લોકો મારી જમીનની અંદર લાસ્ટ ટાઈમ બી બે વર્ષથી આંબાને એટલું નુકસાન થયું હતું, એનો પાક આવતો જ નથી અને વારંવાર મારા જગ્યામાં એ લોકો હોલ પાડી, કાયદેસર દિવાલમાં હોલ પાડીને પાણી છોડે છે. એ પછી સરપંચશ્રીને વાત કરી તો સરપંચશ્રી કે ભાઈ, બિલ્ડરની જવાબદારી, અમારી જવાબદારીમાં આવતું નથી અને બિલ્ડર કહે છે કે ભાઈ, ટુકવાડા પંચાયતની જવાબદારી. તો મારે શું કરવું? કારણ કે વારંવાર પ્રાંત અધિકારી, કલેક્ટરને બી લેટર લખ્યા છે. હું એ કોપી બી આપને આપું છું કે જે આપ આગળ રજૂઆત મારી કરી શકો.
અચ્છા, આ જે પાણી છે એ કયું છે, કોણ છે?
એ સામે મારી પ્રોપર્ટીની સામે ગ્રીન ઓર્ચિડ કરીને બિલ્ડિંગ છે અને એની અંદર લગભગ પચાસથી સો બંગલો છે અને એ ગટરનું પાણી મારી વાડીની અંદર છોડે ને એ આંબાનું નુકસાન બી આપ જોઈ રહ્યા છો કે કેટલું નુકસાન થઈ રહ્યું છે.
શું ઈચ્છો છો?
તો ભાઈ, આગળ આનું પાણી મારું બંધ થાય એવી હું કોશિશ કરું, ટ્રાય કરું છું, પણ કારણ કે એક વર્ષથી હું રજૂઆત કરું છું પણ કોઈ સાંભળવા તૈયાર નથી. પ્રાંતવાળા કહે છે કે પંચાયતની જવાબદારી, પંચાયત એમ કહે છે બિલ્ડરની જવાબદારી, તો મારે શું કરવું? એટલા માટે આપના માધ્યમ દ્વારા હું લોકોને જણાવવા માગું છું કે આનું કંઈ નિરાકરણ આવી શકે.